હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું મારી રસોઈ ચેનલમાં. આજે આપણે બનાવીશું સરસ મજાનું એવું ગવાર ઢોકળીનું શાક. જો તમને મારી આ રેસીપી ગમે ને તો ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એના માટે આપણે પહેલાં સૌપ્રથમ એક બાઉલ લઈશું, એમાં એક વાટકી ચણાનો લોટ, અડધી વાટકી ઘઉંનો લોટ અને 2 ચમચી તલ એડ કરીશું. તેમાં થોડો અજમો લઈશું અને તે હાથથી મસળીને તે એડ કરીશું. અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, 1 ચમચી લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તમારે ના નાખવી હોય તો સ્કીપ કરી શકો છો, પણ એનાથી સ્વાદ સારો આવે છે. થોડું સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને અડધું લીંબુ એડ કરીશું. 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે આ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું લોટમાં. બધો મસાલો સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરીને લોટ તેનો બાંધી લઈશું. ઢોકળીનો લોટ બંધાઈ ગયો છે. હવે તેમાં થોડું તેલ નાખીને તેને મસળી લઈશું. લોટને બરાબર મસળી લઈએ, ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે કુકરમાં મેં આ 2 વાડકી ગવાર લીધી છે, તેને કુકરમાં આપણે હવે તેલ મૂકીશું. આ શાકમાં તેલ થોડું વધારે એડ કરવાનું છે, 2 થી 3 ચમચી. અડધું રાઈ, અડધી જીરું અને થોડો અજમો એડ કર્યો છે. હવે તેમાં આપણે અડધી ચમચી હિંગ એડ કરીશું અને આ જે ગવાર મેં ધોઈને સાફ કરી રાખી છે તે અંદર એડ કરીશું. તેને હલાવી લઈશું. હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અંદર હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું.
આ બધી વસ્તુને આપણે હવે સારી રીતે હલાવી લઈશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે મેં જે વાટકી ભરીને ગવાર લીધું હતું, બે વાટકી ભરીને, એનું એક વાટકી ભરીને આપણે તેમાં પાણી એડ કરીશું અને હલાવીને ઢાંકણ ઢાંકીને 4થી 5 મિનિટ થવા દઈશું. હવે આપણે જે ઢોકળી લોટ બાંધ્યો છે તેની ઢોકળી તૈયાર કરીએ. ઢોકળીને આ રીતે નથી, આ રીતે હાથથી પ્રેસ કરીને ગોળ ગોળ કરવાની છે. ઢોકળીને બહુ જાડી પણ નથી રાખવાની કે બહુ પતલી પણ નથી કરવાની, મીડિયમ રાખવાની છે. કે જો બહુ પતલી કરશો તો ઓગળી જશે અને બહુ જાડી રાખશો તો કાચી રહી જશે. આ રીતે આપણે બધી ઢોકળી પહેલાં તૈયાર કરી દઈશું. જો તમને લોકોને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને જલ્દીથી હજુ સુધી જો સબસ્ક્રાઈબ ના કરીએ તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારી આવનારી નવી રેસીપીની માહિતી તમને જલ્દી મળી જાય. હવે આપણે શાક જોઈશું, એમાં રસો છે, પાણી છે. જો આ સમયે તમને રસો ઓછો લાગે તો નવો બીજો થોડો એડ કરવાનું પાણી. અંદર આ ટાઈમે આપણે લસણ મરચાંની જે ચટણી વાટી રાખી હતી તે એડ કરશું. તમારે ના નાખવી હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે તેમાં જે ઢોકળી બનાવીને રાખી છે તે એક એક કરીને અંદર છૂટી છૂટી એડ કરીશું. બધી ઢોકળી એડ થઈ જાય એટલે તેને હલાવીને ઢાંકણ ઢાંકીને અંદર થોડો ગોળ પણ એડ કરીશું. તમે ગોળ નાખો તો નાખી શકો, નકર સ્કીપ કરી શકો છો, પણ તેનાથી સ્વાદ સારો આવશે. હવે તેને ઢાંકણ ઢાંકીને આપણે એક વિસલ સુધી થવા દઈશું મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર. તમારે જો કુકરનું ઢાંકણું ઢાંકીને ના કરવું હોય તો ઉપર ડીશ ઢાંકીને પણ 4-5 મિનિટ થવા દઈ શકો છો. તમે જોઈ શકો છો આપણું ઢોકળીનું શાક સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તેના આ ઢોકળીના શાકને તમે પરોઠા, રોટલી કે રોટલા સાથે પણ ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં જે બેલ આઇકન બટન આપ્યું છે તે પ્રેસ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી આવનારી મારી નવી નવી રેસીપીની માહિતી સૌથી પ્રથમ તેમને મળી જાય. બધાને જય શ્રી કૃષ્ણ.